નવરાત્રિના નવલા નોરતા દરમિયાન કચ્છના રાજપરિવાર દ્વારા સદીઓથી માતાના મઢ ખાતે પતરી વિધિ કરવામાં આવે છે, જેની શરૂઆત પાંચમના દિવસથી ચામર પૂજા કરીને કરવામાં આવે છે અને કહેવાય છે કે મા આશાપુરા સાક્ષાત પત્રી જોડીમાં આપે છે. આ પત્રી એટલે શું? ક્યારથી આ પરંપરા ચાલી આવે છે? તો આવો જાણીએ આઠમના ચામર અને પત્રી વિધિના આ સંપૂર્ણ ઇતિહાસ વિશે. સૌ પ્રથમ વાત કરીએ ચામર પૂજાની. ચામર પૂજાના ઇતિહાસની વાત કરવામાં આવે તો આજથી અંદાજે 475 વર્ષ અગાઉ ભુજની સ્થાપના થઈ ત્યારે રાજપરિવારના દરબારગઢમાં ટીલામેડીમાં બનેલા મંદિરમાં દર વર્ષે નવરાત્રિના પાંચમના દિવસે ચામર પૂજા યોજવાની શરૂઆત કરવામાં આવી હતી. મહારાવ પોતાને માતાજીના પ્રથમ સેવક માનવામાં આવતા હોવાથી મોરપીંછમાંથી બનેલી ચામરની પૂજા કરવામાં આવે છે. રાજાશાહી સમયે કચ્છના મહારાવ પાંચમના દિવસે અહીં માતાજીની પૂજા કરી મોરપંખથી બનેલા ચામરને ધારણ કરી માતાના મઢ માટે ચામર યાત્રાનું પ્રસ્થાન કરતા હતા, જે પરંપરા આજે પણ કાયમ રાખવામાં આવી છે. માતાના મઢથી ભુજ વચ્ચેનું અંતર લગભગ 100 કિલોમીટર જેટલું છે, જેનું અંતર કાપતા બળદગાડા કે રથને અગાઉ 2 દિવસ જેટલો સમય લાગી જતો હતો. જેથી પાંચમના દિવસે નીકળેલી ચામર યાત્રા સાતમના દિવસે માતાના મઢ પહોંચતી અને ત્યારબાદ ચાચરા ભવાનીના મંદિરમાં પૂજા કરી આઠમના દિવસે આશાપુરા માતાજીના મંદિરે પતરી વિધિ કરવામાં આવતી હતી. આજે રાજાશાહી પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ સદીઓથી ચાલી આવતી આ પરંપરા આજે પણ યથાવત રાખી છે. હવે વાત કરીએ પત્રી વિધિની. વર્ષમાં ફક્ત એક જ વાર માતાના મઢની સીમમાં થતી પત્રી નામની વનસ્પતિને માતાજીના પ્રિય ફૂલ માનવામાં આવે છે. આ વનસ્પતિને માતાજીના જમણા ખંભા પર મૂકવામાં આવે છે. ત્યારબાદ પખવાજ અને ડાકલા વગાડવામાં આવે છે, જે સાથે મહારાવ કે તેમના પ્રતિનિધિ જમણા પગે જોડી ફેલાવીને ઊભા રહે છે. ત્યારબાદ માતાજીના ખંભે રાખેલ પત્રીનો પ્રસાદ આપોઆપ જોડીમાં આવી જાય છે. ઉપરાંત અહીં એવી માન્યતા છે કે જો માતાજી રાજી હોય તો પત્રી થોડી જ વારમાં મળી જાય છે અથવા 10થી 15 મિનિટ સુધી પખવાજ અને ડાકલા વગાડવામાં આવે છે. ત્યારબાદ માતાજીના ખંભા પરથી પત્રી મળતી હોય છે. પત્રી પહેલાં માના ખંભા પર 2થી 3 ઇંચ ઉપર જાય છે અને ત્યારબાદ મહારાવ આ પત્રીને ધારણ કરે છે. આ પરંપરા ઘણા વર્ષોથી ચાલી આવે છે. તો મિત્રો, આ હતી માતાના મઢ ખાતે યોજાનાર પત્રીવિધિના મહિમાની વાત. આશા રાખું કે આ માહિતી આપને પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો આપના સગા સંબંધીઓને શેર કરો, લાઇક કરો અને કોમેન્ટમાં જય આશાપુરામાં લખવાનું ભૂલશો નહીં. મિત્રો, મળીએ ફરી પાછા નવા વિડીયો સાથે. જય માતાજી.